Hello friends, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું Bhavanaben Rathod. આજે આપણે બનાવીશું એકદમ નવા મસાલા સાથે ચટપટું કાઠિયાવાડી ગુવારનું શાક. તો ફ્રેન્ડ્સ, વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ ચટપટા મસાલા સાથે કાઠિયાવાડી ગુવારનું શાક.
શાક બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ ગુવાર લીધેલો છે. ગુવાર લેવામાં ખાસ ધ્યાન રાખવાનું, એકદમ તાજો અને કૂણો હોય એવો ગુવારનો જ ઉપયોગ કરવાનો છે. તો આ રીતના તાજા ગુવારને મેં સારી રીતે ધોઈ અને નાના ટુકડામાં સમારી લીધો છે. તો સમારેલો ગુવાર સાઈડ પર રાખી દેશું અને શાક માટેની એક સ્પેશિયલ ગ્રેવી તૈયાર કરવાની છે. તો ગ્રેવી બનાવવા માટે અહીંયા મેં છ નંગ નાની સાઇઝના ટમેટાં લીધા છે. જો તમારી પાસે મોટા ટમેટાં હોય તો તમે ત્રણ ટમેટાનો ઉપયોગ કરી શકો છો. આ ટમેટાને આપણે સમારશું નહીં, આ ટમેટાને આપણે છીણી અને તૈયાર કરશું. તો જેના માટે અહીંયા મેં એક પ્લેટ લીધેલી છે અને પ્લેટ ઉપર આ રીતે એક છીણી રાખશું.
તો ટમેટાના આ રીતે આપણે બે ભાગ કરી લેવાના અને ટમેટાને છીણી લેવાના, જેથી ઉપરની છાલ અલગ થઈ જાય અને એકદમ સ્મૂધ પલ્પ આપણને મળે. આ રીતે ફેરવતા ફેરવતા ટમેટાને છીણશો એટલે તરત જ છાલ અલગ થઈ જશે અને પલ્પ પણ અલગ થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સરસ છાલ અલગ થઈ ગઈ છે. તો આ રીતે આપણે બાકીના ટમેટાં પણ છીણી લેશું. અહીંયા ટમેટાનો પલ્પ તૈયાર છે. તમે ઈચ્છો તો ટમેટાને મિક્સરમાં ક્રશ કરીને ટમેટાની ગ્રેવી પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ આ રીતે છીણેલા ટમેટાનો શાકમાં વધારે સ્વાદ આવે છે, એટલે આપણે અત્યારે છીણીને ઉપયોગમાં લીધેલા છે. તો છીણેલા ટમેટાની પલ્પ છે એ સાઈડ પર રાખી દઈશું અને શાક માટે એક સ્પેશિયલ મસાલો તૈયાર કરવાનો છે એ કરી લેશું. તો જેના માટે અહીંયા મેં એક ખાયણી દસ્તો લીધેલા છે. તો અડધી વાટકી જેટલી હું સેવ ઉમેરું છું. તમે સેવની જગ્યાએ ગાંઠિયા કે પછી ચવાણાનો ઉપયોગ પણ કરી શકો છો. સેવ ખાંડી લેશું. તો અહીંયા સેવ ખાંડી લીધી છે. તમે જોઈ શકો છો કે આ રીતના મેં રફલી ખાંડેલી છે. સેવને બારીક ખાંડી લેશો તો સેવમાંથી તેલ અલગ પડશે, પરિણામે એકદમ લચકા જેવું તમને મિશ્રણ મળશે. સેવ આપણે એક પ્લેટમાં લઈ લેશું અને સેવના ભૂકાની સાથે જ બે ચમચી જેટલા શેકેલા શિંગદાણાનો ભૂકો પણ ઉમેરશું. મારી પાસે અત્યારે શેકેલા શિંગદાણાનો ભૂકો છે તે ઉમેરું છું. તમે કાચા શિંગદાણાનો ભૂકો પણ ઉમેરી શકો છો. હવે મસાલા કરી લેશું. તો મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, દોઢ ચમચી લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર તમારા સ્વાદ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. અડધી ચમચીથી ઓછી હળદર અને એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું. આ બધો મસાલો મિક્સ કરી લેશું.
તો શાક માટેના સ્પેશિયલ મસાલો તૈયાર થઈ ગયો છે. તો મસાલો સાઈડ પર રાખી દેશું અને હવે શાક બનાવશું. તો શાક બનાવવા માટે ગેસ પર કુકર મૂકેલું છે, તેલ ઉમેરશું. ગુવારના શાકમાં તેલનું પ્રમાણ થોડું વધારે છે, પણ તેલનું પ્રમાણ તમારા ઘરના સ્વાદ પ્રમાણે તમે વધારે કે ઓછું પણ કરી શકો છો. પણ ગુવારના શાકમાં થોડો તેલ મસાલો ચડિયાતો હશે તો શાકનો સ્વાદ વધારે આવશે. તેલ ગરમ થતાં તેલમાં અડધી ચમચી અજમો ઉમેરશું. અજમો ઉમેરવાથી શાકનો સ્વાદ તો સારો આવશે જ, પણ શાક પચવામાં પણ હળવું રહેશે. સાથે જ અડધી ચમચી રાઈ જીરું પણ ઉમેરશું અને આઠથી દસ દાણા મેથી પણ ઉમેરી દેશું. તો તેલમાં ઉમેરેલી બધી જ વસ્તુ સારી રીતે કકડી ગઈ છે. ચપટી હિંગ ઉમેરશું અને એક સૂકું લાલ મરચું પણ ઉમેરી દેશું. હવે જે આપણે ટમેટાનો પલ્પ તૈયાર કરીને રાખેલો છે એ તેલમાં ઉમેરી દેશું અને તરત જ ઢાંકણ ઢાંકી દેશું, જેથી વઘાર બહાર ના ઉડે. વઘાર થોડો ઠંડો થાય પછી ઢાંકણ હટાવી લેવાનું અને ટમેટાને તેલ સાથે સારી રીતે મિક્સ કરી લેવાના. તો અહીંયા ટમેટાનો પલ્પ તેલ સાથે સારી રીતે મિક્સ કરી લીધો છે. તો જે આપણે તૈયાર કરીને રાખેલો છે મસાલો છે એ મસાલો આપણે અત્યારે કુકરમાં ઉમેરી દઈશું. મારા ઘરમાં તો આ રીતે બનેલું શાક બધાને ખૂબ જ પસંદ છે. તમે ગુવારનું શાક કઈ રીતે બનાવો છો એ પણ મને કમેન્ટમાં જણાવશો. અને આજનું શાક આપણે લસણ કે ડુંગળીના ઉપયોગ વગર બનાવશું તો પણ આ શાક એકદમ ટેસ્ટી બનશે. શાક તૈયાર થયા પછી એક સિક્રેટ મસાલો પણ ઉમેરવાનો છે, તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. તો કુકરમાં ઉમેરેલો મસાલો આપણે તેલ સાથે સારી રીતે સાંતળી લેવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો કે મસાલો સારી રીતે સંતળાઈ ગયો છે અને મસાલામાંથી તેલ અલગ પડવા માંડ્યું છે. તો જે આપણે સમારીને રાખેલો ગુવાર છે એ કુકરમાં ઉમેરી દેશું અને બધું સારી રીતે મિક્સ કરી લેશું. આપણા ગુજરાતીમાં એવી કહેવત છે ને કે જે જોવું ના ગમે એ ખાવું ના ગમે. ફ્રેન્ડ્સ, આ શાક તમે થયા પછી જોજો, શાકનો કલર એટલો સરસ છે કે શાક થયા પછી તમે એમ કહેશો કે આ શાક તો આજે લુખું ખાઈ લેવું છે, સાથે રોટલીની પણ જરૂર નહીં પડે. અને શાક બનાવવા ટાઈમે એક વાત ખાસ ધ્યાન રાખવાની, શાકની સાથે મસાલો એકદમ સારી રીતે સાંતળી લેવાનો અને પછી જ પાણી ઉમેરવાનું. જો તમે આ રીતે શાક બનાવશો તો ઓછા તેલ મસાલામાં જો શાક બનાવશો તો પણ તમારું શાકમાં તેલ અને મસાલો એકદમ ઉભરી અને ઉપર આવશે.
તો અહીંયા આપણો ગુવાર મસાલા સાથે એકદમ સારી રીતે સંતળાઈ ગયો છે. આ રીતે શાક સારી રીતે સંતળાઈ જાય પછી જ પાણી ઉમેરવાનું. તો અહીંયા આપણો ગુવાર એકદમ સરસ સંતળાઈ ગયો છે અને મસાલો અને તેલ અલગ પડવા માંડ્યું છે. તો એક નાનો ગ્લાસ પાણી ઉમેરશું. ગુવાર થોડો હાર્ડ હોય છે, જેથી ચડતા થોડી વાર લાગે, એટલે પાણીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. હવે કુકરનું ઢાંકણ પેક કરી દેશું અને કુકરમાં ચાર સીટી થવા દેશું. અહીંયા કુકરમાં ચાર સીટી થઈ ગઈ છે અને કુકરની હવા એની મેળે જ રિલીઝ થવા દીધી છે. શાક ચેક કરી લઈએ. વાવ, તમે જોઈ શકો છો શાકનો કલર એકદમ સરસ આવેલો છે. શાક એક વખત આ રીતે મિક્સ કરી લેશું. શાક તૈયાર થઈ ગયું છે. ગુવાર ચેક કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો ગુવાર એકદમ સરસ બફાઈ ગયો છે. તો શાકમાં તમને આગળ મેં કહેલું એમ સિક્રેટ મસાલો ઉમેરવાથી શાકનો સ્વાદ એકદમ સરસ આવી જશે. તો અહીંયા હું એક ચમચી ખાંડ ઉમેરું છું અને ખાંડની સાથે જ અડધા લીંબુનો રસ ઉમેરું છું. આ રીતે ખાંડ અને લીંબુ ઉમેરવાથી ગુવાર બિલકુલ કડછો નહીં લાગે અને શાકનો સ્વાદ પણ ખૂબ સરસ આવશે. પણ જો તમને ગળાશ પસંદ ન હોય તો ગળાશ સ્કીપ કરવાની, પણ લીંબુ ખાસ ઉમેરજો. બધું જ મિક્સ કરી લઈએ. તો તમને આગળ કહેલું ને કે શાક જોઈને જ તમને ખાવાની ઈચ્છા થઈ જાય. તો ફ્રેન્ડ્સ, શાકનો કલર અને શાકનું ટેક્સચર તમે જોઈ શકો છો કે એકદમ સ્વાદિષ્ટ અને એકદમ ચટાકેદાર આપણું શાક તૈયાર થયેલું છે. તૈયાર થયેલું શાક ગરમ ગરમ ફુલકા રોટલી સાથે સર્વ કરશું. તો તૈયાર છે ચટપટા મસાલા સાથે એકદમ નવી જ રીતે બનતું ગુવારનું શાક. તો ફ્રેન્ડ્સ, આ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને લસણના ઉપયોગ વગર બનેલું ચટપટા મસાલા સાથે ગુવારના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.